મંથ્સ ઓફ યર્સ એટલે કે બાર મહિનાના નામ આપણે જોઈશું ઇંગ્લિશ અને ગુજરાતીની અંદર. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ જાન્યુઆરી એટલે કે J A N U A R Y, January. February એટલે કે F E B R U A R Y, February. March, M A R C S એટલે કે March. April, A P R I L, April. May, M A Y એટલે કે May. June, J U N E એટલે કે June. July, J U L Y, July. August, A U G U S T, August. September, H E P T E M B E R, September. October, O C T O B E R, October. November, N O V E M B E R, November. December, D E C E M B R એટલે કે ડિસેમ્બર. હવે મિત્રો, આપણે ગુજરાતી મંથ્સ એટલે કે હિન્દુ કેલેન્ડર પ્રમાણે ગુજરાતી મંથ જોઈશું. Kartak, K A R T A K એટલે કે કાર્તક. માગશર એટલે કે M A G H S A R એટલે માગશર. પોષ, પી ઓ એચ એસ એટલે કે પોષ. મહા, એમ એ એચ એ, મહા. ફાગણ, F A G A N, Fagan. Chaitra, C H A I T R A એટલે કે ચૈત્ર. Vaishakh, V A I H H A K H એટલે કે વૈશાખ. જેઠ, જી ઈ ટી એચ એટલે કે જેઠ. અષાઢ, A H H A D H એટલે કે અષાઢ. Shravan, H S R A V N, Shravan. Bhadarvo, B H A D A R V O એટલે કે ભાદરવો. આસો એટલે એ એચ ઓ.